Preview, preview, preview.
જય શ્રી રામ. આજ રોજ હિન્દુ ગરીબ ગરીબ કલ્યાણ મેળા વતી આયોજિત ધાંગધ્રા શહેરના હિન્દુઓ ભાઈઓ દાનેશ્વરી તરફથી એકત્રીસ ફ્રોક મળેલ છે અને ચોકલેટની બે થેલી મળેલ છે. શ્રી રામ ભરોસે અને શ્રી કિશોરભાઈ કિશોરભાઈ સોમપુરાના મેલડીમાં વાળા તરફથી દરેક દીકરીઓને દસ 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 રૂપિયા મળેલ છે. અને અમારા મિત્ર શ્રી ચમનભાઈ પટેલ ભુવા પોતાના તરફથી આ દરેક કપડાં પોતે એક જ આપેલ છે. એમાં એકત્રીસ દીકરીઓને પોતે પોતાના હાથે દાન કરેલ છે. તે બદલ શ્રી ચમનભાઈ પટેલ પટેલ ભુવાશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય માતાજી. ગામ ધાંગધ્રા ગરીબ હિન્દુ દીકરીઓને કપડાં દાનમાં આપેલા છે. નામ ચમનભાઈ તરફથી ગરીબ બહેનોને એક એક દીકરીઓને કપડાં દાનમાં આપેલા છે.
દીકરીઓને
તે બદલ પદુભા અને
દસ હિન્દુ સંગઠન ટીમ
હિન્દુ સંગઠન તરફથી આ ગરીબોની સેવા વસ્ત્રદાન તરીકે કરવામાં આવેલ છે. ધાંગધ્રા માય મંદિર બાયપાસ ચોકડી રામ ભરોસે ચોકલેટનું વિતરણ કરવામાં આવેલ છે અને કપડાનું પણ વિતરણ કરવામાં આવેલ છે. તો વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ચમનભાઈ પણ આટલું બધું પુણ્ય કરે છે. પૂજ્ય શ્રી પદુભા, આપનું નામ?
વિરેન્દ્ર
વિરેન્દ્રભાઈ અને સર્વ ભાઈઓ તરફ હું એનો આભાર વ્યક્ત કરું છું.
નવઘણ ભુવા, નવઘણ ભુવા
હા, અને નવઘણભાઈ ભુવાને પણ મારા જય માતાજી. અને પરેશવાળા મેલડીએ આ પ્રોગ્રામ ગોઠવેલો હતો. આવા નવા ધર્મ કાર્ય કરતા રહેજો અને ગરીબને મદદ કરતા રહેજો એવા મારા આશીર્વાદ છે. સંત શ્રી અશોકભાઈ જાડેજા. જય માતાજી, જય હિન્દ, જય.
છોકરા છોકરો તેડ્યો એને ફોટો આવી જવા દે. છોકરો તેડ્યો
કઈ રીતના તેડવું?
આતે બેટા ઉતરે.
આવી જાવ. આ તારો દસ રૂપિયા તમારે
ચોકલેટ આપી દો, ચોકલેટ.
ઉભા રહો, આવી ગઈ બે, હજી એક બાકી.
એક આવી બે આવી ગઈ.
હવે
હવે બંધ કરી નાખો, પતી ગયું. હવે તમે કઈ રીતે ઉતરશો?
નાના છોકરા આવતા રહો.
લે બેટા, લઈ લે. બબે બબે જો, બબે ચાર ચાર જે લેવી તો
ચોકલેટ તો સારી.
કલર ફેરફાર તો કે જો પછી આ નહીં દઈ દે.
નિશા જોજે લે.
હા, જા. હા, આને દઈ દે લે બેટા, હાલો લઈ લે. હો, નાનું મોટું થાય તો અહીંયા જ ઊભા રહે.
એટલે બેટા લઈ લે. ટાઈમર માર્યું હે.
ના, ફ્લેશ લાઇટ ને એવું નહીં ને, આમ હરખી રીતે બધા ઊભા રહે તો હું ફોટા પાડું.
અચ્છા,
જો તમે મોઢા કઈ રીતે લેવા મારે?
ઊભા રે, ઊભા રે.
હા, એ તો એમ
હાલો, ઊભા રહી જાય ઘડીક રહો. હાલો, માતાજી, આ બાજુ આવતો
નહીં તો આમ હમણાં બધા બધા ઊભા રાખીને
એ
રહો, બધા ફોટા આવી જાય.
સીધા લઈ લેવાના. રાજુભાઈ નો આવ્યા?
બુવાજી, આપણે થોડા પાછા આવતા અહીંયા આવતા રહો અંદર.
આવતો.
હા તો બેટા, તો
તને આપે આપે તને આપે.
મમ્મી આવ ને,
ભાભી આમ આવો ને,
મમ્મી.
રાજુભાઈના કેટલા આમ નજીક આવો ને.
જોઈ લેજો. આ જો તો ઉપર રાખેલા.